આજના વિડીયોમાં આપણે Reasoningનું એક ચેપ્ટર Number series શીખવાનું છે, એટલે કે સંખ્યા શ્રેણી. આ ચેપ્ટરમાં કેવા પ્રશ્નો પૂછાય છે? તો કે 5, 10, 15, 20, તો હવે શું આવશે? તો કે 25. 10, 20, 30, 40, તો હવે શું આવશે? 50. હું તમને એવું કહું 2, 4, 6, 8, તો હવે શું આવશે? 10. એક્ઝેક્ટલી, તો આવું જ પૂછાય છે આ ચેપ્ટરમાં.
એ ભાઈ, આવું તકલીફ એવું પૂછાય ને તો ગાભા કાઢી નાખું પેપરના, ખબર તમને?
હે ને, હે ને જીગા, સાવ સાચી વાત કે આવું આવું પૂછાય તો આપણે ઇઝીલી આન્સર આપી શકીએ. પણ મિત્રો, એક વસ્તુ સમજો કે કન્સેપ્ટ તો આવો જ કંઈક હશે. લોજિક ભલે દરેકે દરેક ક્વેશ્ચનમાં અલગ હોઈ શકે, બાકી કન્સેપ્ટ તો સેમ રહેશે કે 4 કે 5 આંકડાઓ આપેલા હોય છે, દરેકે દરેક આંકડાઓમાં શું ફેરફાર થાય છે, એટલે કે પહેલાથી બીજા અંકમાં શું ચેન્જ થાય, બીજાથી ત્રીજા અંકમાં શું ચેન્જ થાય, એ લોજિક શું છે એ આપણે સમજીશું અને લોજિકના આધારે નેક્સ્ટ અંક કયો આવશે એ કન્ટિન્યુટીમાં એ સાતત્યતા જાળવી અને નેક્સ્ટ અંક કયો આવશે એ આપણે જવાબ આપવાનો હોય છે. જેમ કે પહેલી સિરીઝમાં આપણે +5 +5 +5 કર્યા તો લાસ્ટમાં પણ +5 કરીશું. બીજી સિરીઝમાં આપણે +10 +10 +10 કર્યા તો લાસ્ટમાં પણ +10 કરીશું. +2 +2 +2 તો લાસ્ટમાં પણ +2 કરીશું. તો સેમ આ પ્રકારના ડિફરન્ટ ડિફરન્ટ લોજિક સાથે આ કન્સેપ્ટની ઘણી બધી સિરીઝ આવે છે. સો આપણે એ સમજવાનું છે કે આ પ્રકારની સિરીઝ પરીક્ષામાં પૂછાય તો આ ક્વેશ્ચન્સ અટેન્ડ કરવાનો આપણો અપ્રોચ કઈ રીતનો હોવો જોઈએ. યસ મિત્રો, તો આજનો વિડીયો શરૂ કરતા પહેલા બીજી એક વસ્તુ ક્લિયર કરવા માંગીશ કે લાસ્ટ ટાઈમ આપણે જે કેલેન્ડરનો પાર્ટ 3 બનાવેલો એમાં એક શોર્ટકટમાં નાનકડી એરર હતી, નાની ભૂલ હતી કે આપણે એવી વાત થઈ હતી કે જ્યારે કેલેન્ડર રિપીટ થાય અને જો શેષ 1 વધે તો +6 કરીએ છીએ. પણ જ્યાં અહીંયા આપણે એવી વાત થઈ હતી કે જો શેષ 2 વધે તો આપણે +6 કરીશું. સો ત્યાં થોડી ભૂલ એ થયેલી કે +6ની જગ્યાએ +11 કરવાના છે. સો મારી ભૂલ, આઈ એમ સોરી, ભૂલ થઈ જાય પણ એ સુધાર લેજો. અને ત્યાં જો શેષ 2 વધે ત્યાં 6ની જગ્યાએ 11 સમજજો. તમે આની કોઈ નોટ્સ બનાવતા હોય તો પ્લીઝ યાદ રાખીને આ સુધારી લેજો. તો ચલો Number series શરૂ કરીએ અને કેટલાક એક્ઝામ્પલ સોલ્વ કરીએ તો એનાથી આપણને ખ્યાલ આવે કે Number series કઈ રીતે સોલ્વ કરવી, શું ધ્યાન રાખવું અને આપણો અપ્રોચ કઈ રીતનો હોવો જોઈએ. સો પહેલી સિરીઝ છે 10, 20, 40, 70, તો હવે શું આવે? મારા માનવા પ્રમાણે મિત્રો 70 to 80% series difference નીકાળવાથી જવાબ આવી જાય. તો સૌથી પહેલું કામ સિરીઝ સોલ્વ કરતી વખતે ડિફરન્સ નીકાળવાનું કરીશું. જેમ કે અહીંયા 10 અને 20નો ડિફરન્સ નીકાળો તો ડિફરન્સ શું આવશે? તો કે 10માં 10 ઉમેરતા 20 આવે છે. પછી 20માં કેટલા ઉમેરીશું? તો કે 20માં 20 ઉમેરતા 40 આવે છે. 40માં 30 ઉમેરતા 70 આવે છે. સો હવે આ ક્લિયર થઈ ગયું કે આપણે પહેલા 10 ઉમેરીએ છીએ, પછી 20, પછી 30, તો હવે કેટલા એડ કરીશું? તો કે 40. તો કે પછી +40 કરો તો 70માં 40 એડ કરો એટલે 110. આ આપણો જવાબ થઈ ગયો. સેકન્ડ સિરીઝ જોઈએ. અહીંયા પણ આપણે ડિફરન્સ નીકાળીશું કે 10 અને 20નો ડિફરન્સ શું છે? તો કે +10.
20 અને 29 તો કે +9, 29માં કેટલા ઉમેરો તો 37 આવે? તો કે +8. 37માં કેટલા ઉમેરીશું? તો કે +7. સો પહેલા 10 ઉમેર્યા, પછી 9, પછી 8, પછી 7. તો હવે કેટલા એડ કરીશું? ઓબ્વિયસલી આખી સિરીઝ છે 10, 9, 8, 7. તો હવે પાછા આપણે 6 એડ કરીએ, 44માં 6 એડ કરતા 50 જવાબ આવશે. નેક્સ્ટ સિરીઝ 5, 5માં 5 ઉમેરીએ તો 10 આવશે, 10માં 10 ઉમેરતા 20 આવશે, 20માં 15 ઉમેરતા 35 આવશે. તો હવે 35માં કેટલા ઉમેરીશું? તો તમે જુઓ, નીચે એક બીજી સિરીઝ તૈયાર થાય છે. 5, 5માં 5 ઉમેરો તો 10, 10 ને 5 15, તો 15 ને 5 20. તો અહીંયા આપણે 20 એડ કરીશું. તો 35માં 20 ઉમેરતા 55, 55 એ આપણો જવાબ થશે. નેક્સ્ટ સિરીઝનો ડિફરન્સ નીકાળો. 23 અને 35, તો 23માં કેટલા ઉમેરીશું? તો કે 12 ઉમેરીએ એટલે 35 આવશે. 35માં 59 અને 35નો ડિફરન્સ જરૂર લાગે તો બાદબાકી કરી નાખવાની. 9માંથી 5 જાય તો 4 અને 5માંથી 3 જાય તો 2, 24. 59 અને 107 આ બંનેનો ડિફરન્સ કેટલો છે? તો કે 59ની બદલે હું અહીંયા 60 સમજુ તો ડિફરન્સ આવશે 47નો, અને 47 ને 1 48, એટલે કે +48. 107 અને 203નો ડિફરન્સ કેટલો છે? તો કે 107 થી 100 207 અને 4 માઇનસ કરો એટલે 96, 96. સો આ દરેકના ડિફરન્સ ગોતે. જો આ ડિફરન્સ ગોતવામાં કાંઈ ભૂલ થઈ તો સિરીઝ મળશે નહીં. એટલે સૌથી બેસિક અને સિમ્પલ વસ્તુ કે ડિફરન્સ આપણો ક્લિયર હોવો જોઈએ, મતલબ સાચો આવવો જોઈએ, તો જ સિરીઝ ખ્યાલ આવશે કે અહીંયા સિરીઝ કહેવા શું માંગે છે. હવે તમે ડિફરન્સ છે એના સામે એક નજર કરો એટલે ખ્યાલ આવી જશે કે શું થઈ રહ્યું છે. જો અહીંયા 12, 12ના ડબલ 24, 24ના ડબલ 48, 48ના ડબલ 96, તો 96ના ડબલ 192. તો આપણે અહીંયા 192 એડ કરવાના થશે. ઇનડાયરેક્ટલી જોવા જાઓ તો અહીંયા નીચે બીજી એક સિરીઝ છે, મતલબ 12 ગુણ્યા 2, 24 ગુણ્યા 2, 48 ગુણ્યા 2. તો હવે અહીંયા પણ 96 ગુણ્યા 2, તો 192 એડ કરીએ તો જે આવે એ આપણો જવાબ થશે. 203માં 192 એડ કરીએ એટલે 395, 395, આ આપણો જવાબ થશે. સો નેક્સ્ટ સિરીઝ જોઈએ, 80, 48, 64, 56 અને 60. અહીંયા જુઓ તો એક સંખ્યા ઓછી થાય છે, પછી વધે છે, ફરી ઓછી થાય છે, વધે છે. સો અહીંયા આપણે શું કરીશું કે 80ના 48 આવે છે કઈ રીતે? તો મેં હમણાં કીધું એ પ્રમાણે આપણે ડિફરન્સ ગોતીને જ જવાબ લઈશું. તો 80ના 48, તો 48ના હું અહીંયા 50, 30 ને 32, 32, મતલબ 32 માઇનસ થાય છે. પછી 48ના 64 કઈ રીતે થશે? તો કે +16 થાય છે.
64ના 56 કઈ રીતે થાય છે? તો 64ના 56 એટલે 8 માઇનસ કરીએ છીએ. 56ના 60 કઈ રીતે થશે? તો કે પ્લસ 4 કરીએ છીએ. સો તમે જુઓ, અહીંયા પહેલા માઇનસ થયું, પછી પ્લસ, પછી માઇનસ, પછી પ્લસ. તો હવે માઇનસ થશે, તો નિશાની ફિક્સ થઈ ગઈ કે પ્લસ થશે કે માઇનસ. હવે આંકડાઓ સામે નજર કરો તો 32, પછી 16, 8, 4, જો અડધા થતા જાય છે. 32ના અડધા 16, 16ના અડધા 8, 8ના અડધા 4, તો 4ના અડધા 2, તો 60માંથી 2 જાય તો 58, 58. મિત્રો, મેં તમને હમણાં કીધું એ પ્રમાણે કે મોટા ભાગે ડિફરન્સ વાળી સિરીઝ પૂછાય છે, એટલે આપણે ડિફરન્સ વાળી સિરીઝના એક્ઝામ્પલ્સ વધારે સમજી રહ્યા છીએ, રાઈટ? સો નેક્સ્ટ સિરીઝ જોઈએ, 50, 72, 54, 76 ને 58. તો 50ના 72 કઈ રીતે આવે છે? તો કે પ્લસ 22. 72ના 54 કઈ રીતે આવશે? તો 16 ને 2 18, માઇનસ 18. 54ના 76 કઈ રીતે આવે છે? તો અગેન પ્લસ 22. 76ના 58 કઈ રીતે આવશે? તો કે માઇનસ 18. સો હવે તમે જે ડિફરન્સ નીકાળ્યો એના સામે જોવો એટલે લોજિક શું છે એ ખબર પડી જશે. પહેલા 22 એડ કર્યા, પછી 18 માઇનસ કર્યા, 22 એડ કર્યા, 18 માઇનસ કર્યા. સો હવે અહીંયા 22 એડ કરીએ એટલે 80, 80, આ આપણો જવાબ થઈ ગયો. અને મિત્રો, જ્યારે એકવાર પ્લસ માઇનસ પ્લસ માઇનસ આવું આપેલું હોય અથવા તો એકવાર સંખ્યા વધે છે ઘટે છે, વધે છે ઘટે છે, એવા ટાઈમે એક બીજું લોજિક હોઈ શકે છે, એટલે કે ઓલ્ટરનેટ સિરીઝનું લોજિક હોઈ શકે છે. હું શું કહેવા માંગુ છું, તમે જો આ 50, 50 ને 4 54, 54 ને 4 58, તો સેમ એવી રીતે, મતલબ 4 4 એડ કરો છો તો અહીંયા બી જો તમે 72, 72માં 4 એડ કરો તો 76, અને 76માં 4 એડ કરો એટલે 80. સો આવી રીતે ઓલ્ટરનેટ નંબરની સિરીઝ પણ હોઈ શકે છે. સો નેક્સ્ટ સિરીઝ જોઈએ. આપણે પહેલા વાત થઈ એ પ્રમાણે આપણે કોઈ પણ સિરીઝનું સૌથી પહેલું કામ શું કરીશું? તો કે ડિફરન્સ ગોતવાનું કામ કરીશું. 12ના 34 કઈ રીતે થાય છે? તો 12માં કેટલા ઉમેરીએ તો 34 થશે? તો કે 12 ને 20, 32 ને 2, 22, 22 એડ કરીશું. 34માં કેટલા ઉમેરીએ તો 54 આવશે? તો કે પ્લસ 20. 54માં કેટલા ઉમેરીશું? તો કે 54 ને 17 71, અને 71માં 13 એડ કરીશું તો 13 ઉમેરીએ તો 84 આવશે. સો 22 એડ કર્યા, પછી 20, પછી 17, પછી 13. સો અહીંયા કંઈ આઈડિયા નથી આવતો કે શું લોજિક છે. સો હવે આવા કેસમાં કે જ્યારે ડિફરન્સ નીકાળીએ છીએ, બહુ સિમ્પલ નજીક નજીકના ડિફરન્સ છે, પણ આપણને આઈડિયા નથી આવતો કે અહીંયા શું લોજિક છે, તો આ વખતે આપણે શું કરવાનું? ડિફરન્સનો ફરીથી ડિફરન્સ નીકાળો. તો તમે જુઓ, 22ના 20 કઈ રીતે થાય? તો કે માઇનસ 2, 22માંથી 2 બાદ કરો તો 20, 20ના 17 કઈ રીતે થશે? તો કે માઇનસ 3.
17ના 13 કઈ રીતે થશે? તો કે -4. એક્ઝેક્ટલી. સો હવે અહીંયા આપણને લોજિક શું છે એ પકડાઈ ગયું કે 2 ઓછા કર્યા, 3 ઓછા કર્યા, 4 ઓછા કર્યા, તો હવે આપણે 5 ઓછા કરીને ઉમેરીશું. એટલે કે 13માંથી 5 બાદ કરો તો અહીંયા આવશે 8, અને ઉપરની સિરીઝમાં આપણે 8 એડ કરીશું તો કે 84માં 8 ઉમેરતા 92, 92 એ આપણો જવાબ આવી ગયો. સો નેક્સ્ટ સિરીઝ જોઈએ. અહીંયા આપણે ડિફરન્સ નીકાળીશું. 10માં કેટલા એડ કરતા 12 આવશે? તો કે 2. 12માં કેટલા એડ કરતા 15 આવશે? તો કે 3. 15માં 5 ઉમેરીએ તો 20, 20માં 7 ઉમેરતા 27. તો હવે કેટલા આવશે?
સર, 3, 5, 7, તો હવે 9 એડ કરો એટલે 36 જવાબ.
મને ખબર હતી જીગા તું આવો લોચો કરીશ. તો અહીંયા ધ્યાન આપ, એવું ના થાય બકા. જો તું મિત્રો, તમે પણ ધ્યાન આપો. જો તમને એવું લાગ્યું હોય કે હવે 3 એડ કર્યા, 5 એડ કર્યા, 7 એડ કર્યા, હવે 9 એડ કર્યા, મતલબ એકી સંખ્યાઓ એડ થાય છે, તો એવું નથી થતું. તમે અહીંયા જુઓ, એકી સંખ્યાઓ એડ થતી હોય તો આ 2 ક્યાંથી આવે છે? રાઈટ? તો પહેલા બેકી સંખ્યા છે. તો અહીંયા એકી વાળી કોઈ લોજિક નથી, એકી વાળી મતલબ સિરીઝ એ નથી કે આપણે એકી સંખ્યાઓ એડ કરતા જઈએ. અહીંયા પહેલા 2 એડ કર્યા છે. સો હવે એક અલગ ડાયરેક્શનમાં વિચારવું પડશે. અહીંયા એકી સંખ્યાઓ એડ થાય એવું નથી. તો શું છે? અવિભાજ્ય સંખ્યાઓ છે. આ 2 એ અવિભાજ્ય સંખ્યા છે, ત્યાંથી જ અવિભાજ્ય સંખ્યાઓની શરૂઆત થાય. તો પહેલા 2 એડ કર્યા, પછી 3, પછી 5, પછી 7. તો 7 પછી નેક્સ્ટ અવિભાજ્ય સંખ્યા કઈ આવશે? તો કે 11. તો 27માં 11 એડ કરતા જવાબ 38 એટલે કે 38 આવશે. સો નેક્સ્ટ સિરીઝ જોઈએ, 1, 4, 9, 16. તો હવે શું આવશે? સો એ ક્લિયરલી દેખાય છે કે આ બધા વર્ગ છે. 1 નો વર્ગ 1, 2 નો વર્ગ 4, 3 નો વર્ગ 9, 4 નો વર્ગ 16. તો હવે 5 નો વર્ગ 25 આવશે. આપણે ઓલરેડી અગાઉ વર્ગનો જે વિડીયો અપલોડ કર્યો એમાં વાત થયેલી કે સ્પર્ધાત્મક પરીક્ષાના એક સિરિયસ કેન્ડિડેટ તરીકે તમને 1થી 30 સુધીના વર્ગ અને 1થી 15 સુધીના ઘન મોઢે હોવા જોઈએ. આ વર્ગ અને ઘનની શોર્ટકટનો વિડીયો આપણે ઓલરેડી અગાઉ અપલોડ કરી ચૂક્યા છીએ. જો તમારે હજી સુધી એ વિડીયો જોવાનો બાકી હોય તો તમે ઉપર આઈ બટન પર ક્લિક કરીને આ બંને વિડીયોઝ જોઈ શકો છો. યસ મિત્રો, તો હવે તફાવતવાળી સિરીઝમાંથી આપણે વર્ગવાળી સિરીઝ તરફ આગળ વધી રહ્યા છીએ. તો ચલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ કે 2, 5, 10, 17. તો હવે શું આવશે? તો તમે અહીંયા વર્ગવાળું લોજિક લગાવી અને મને આન્સર આપો કે શું હોઈ શકે. તો ક્લિયરલી દેખાય છે કે અહીંયા ઉપર જે સિરીઝ વર્ગવાળી હતી એ વર્ગવાળી સિરીઝમાં +1 +1 છે. મતલબ શું કે 1નો વર્ગ 1 વત્તા 1 એટલે 2, 2નો વર્ગ 4 વત્તા 1 એટલે 5, 3નો વર્ગ 9 વત્તા 1 એટલે 10 અને 4નો વર્ગ 16 વત્તા 1 એટલે 17. તો હવે જવાબ શું આવશે? તો કે 5નો વર્ગ 25 વત્તા 1 એટલે 26 જવાબ આવશે.
સર, આપણે બીજી રીતે જવાબ લાવો.
કેવી રીતે જીગા?
સાહેબ, ડિફરન્સ કાઢો તો ડિફરન્સ કાઢો, ડિફરન્સ થી એ જવાબ આવશે.
હાય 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 હાય, જોરદાર હો જીગા, તે મારા લોજિકનો કચરો કરી નાખ્યો. મિત્રો, જીગાએ મારા લોજિકનો કચરો કરી નાખ્યો. એને ડાયરેક્ટ ડિફરન્સ નીકાળ્યો કે 2 અને 5નો ડિફરન્સ 3, 5 અને 10નો ડિફરન્સ 5, 10 અને 17નો ડિફરન્સ 7, મતલબ +3 +5 +7. તો હવે 17માં 9 એડ કરો તો 26. તો એને 26 જ જવાબ આવે. લોજિક ભલે બીજું હોય પણ જવાબ સેમ આવે છે. તો આના સાથે હું તમને એવું કહેવા માંગુ છું કે વર્ગવાળી જે સિરીઝ છે એ વર્ગવાળું લોજિક આપણે નહીં લગાવતા, જો ડિફરન્સ નીકાળીશું તો પણ ચાલશે. ઇન શોર્ટ, વર્ગવાળી સિરીઝ ડિફરન્સવાળા લોજિકથી સોલ્વ થઈ જશે. સો નેક્સ્ટ સિરીઝ જોઈએ, 7, 11, 27, 63, 127. તો શું જવાબ આવશે? સો સૌથી પહેલું કામ આપણે હમણાં વાત થઈ એ પ્રમાણે કે ડિફરન્સ નીકાળવાનું કરીએ છીએ, વર્ગવાળા લોજિકને આપણે સાઈડમાં રાખી શકીએ. તો અહીંયા ડિફરન્સ શું છે? તો કે +4, 11 ને 27નો ડિફરન્સ +16, 27 ને 63નો ડિફરન્સ +36, 63 અને 27નો ડિફરન્સ તો 7માંથી 3 જાય તો 4, 12માંથી 6 જાય તો 6, +64. અને હવે ડિફરન્સ સામે જુઓ, કઈ લોજિક ખ્યાલ આવે છે? તો કે આ ક્લિયરલી દેખાય છે. તમે જુઓ, આ 2નો વર્ગ, 4નો વર્ગ, 6નો વર્ગ, 8નો વર્ગ, ટૂંકમાં બેકી સંખ્યાઓના વર્ગ આપેલા છે. તો 2નો વર્ગ 4, 4નો વર્ગ 16, 6નો વર્ગ 36, 8નો વર્ગ 64. તો હવે 10નો વર્ગ 100 એડ કરીએ એટલે 227 જવાબ આવશે. સો નેક્સ્ટ સિરીઝ જોઈએ, 2, 9, 28, 65. તો હવે શું આવશે? 2માં કેટલા એડ કરતા 9 આવે? તો કે +7. 9માં કેટલા એડ કરતા 28 આવશે? તો કે 19. 28માં કેટલા એડ કરતા 35 આવશે? તો કે 35 ને 2 37. સો હવે આપણે ડિફરન્સ સામે જોઈએ તો શું લોજિક છે? 7, 19, 37, કઈ લોજિક સેટ થતું નથી. સો હવે આપણે નેક્સ્ટ લોજિક શું વિચારી શકીએ? તો કે વર્ગ પછી આવે છે ઘન, તો ઘનવાળું લોજિક વિચારો કે અહીંયા જે સિરીઝ આપેલી છે એને ઘનવાળા લોજિક સાથે કઈ કનેક્શન ખરું? સો આપણે ઘનની દિશામાં વિચારીએ તો જો મને ક્લિયરલી દેખાય કે આ 1નો ઘન વત્તા 1 એટલે 2 થાય, 2નો ઘન વત્તા 1 એટલે 9 થાય, 2નો ઘન 8 ને 1 9, 3નો ઘન 27 વત્તા 1 એટલે 28, 4નો ઘન 64 ને 1 65. તો હવે 5નો ઘન 125 ને 1 126.